એ માટલું.
આટલું ટોર, આટલું આટલું ટોરા આ પેલું પેન્ટિંગ માટલું.
બધું ખુદવાનું બધું થાય હતું. જીગાભાઈનો બર્થડે હતો. અમે જમીન આવ્યા, પણ તમને જમવા લઈ જાઓ હોટલમાં જો.
કરીને જાય, ખાઈને જાય ભરી.
હા, જાઓ, ફરી આવો, જાઓ.
હા ભાઈ.
હા, આયા વર્મા.
હા ભાઈ.
આ તારીખે આજે ઘણા બધા મારા મારા મોબાઈલ મેસેજ પડ્યા.
હા ભાઈ. એટલે બે હજાર છવ્વીસ ના?
હા, કે પચીસમાં તો અમારે પડવાનો ઠેકાણો ના પડ્યો, પણ છવ્વીસ મહારાજ તમને ગમે તે ગમે તે ઠેકાણો પાડી આલો.
હા. હા. હા.
એમ મને મેસેજ મોકલ્યા કે તમે ઓઢાના ગુરુ છો. આ ઓઢાના ગુરુ મને બનાવ્યા.
ઓઢાના ગુરુ. હા.
એ ગમે તે ગમે ઠેકાણો પાડી આલે તમને, હું ચિંતા કરતા નહીં.
હા. હા.
અહીંથી તો અમેરિકા, તો અમેરિકાથી તો આફ્રિકાથી પણ બૈરા લઈ આલે, પૈસા તમારે કાઢવાના.
હા.
એ રીતે મેં કઈ મેસેજ પાછા મોકલ્યા કે ઓઢાનો ગુરુ બને એટલે મારે કાંઈકનું કંઈ તો કરવું પડે.
હા. હા.
હા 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 હા, એ માં, હા, બધા સારું કરજે, હારા વાળા કરજે. એમનું
અમેરિકાના બૈરા શું કામનો?
એ તો વાવ એમ બોલે ને, આ લોકો ઓઢાને ગમ ના પડે કશું.
કે પણ એ તો એ લોકો તો ખાવાય બનાવતા ના આવડે.
એ તો બનાય ઓઢા જોડે હું લા પૈણા, ખાવાનું ના બનાવવું પડે તો ઓઢા જોડે પૈણવાનું હોય, કારણ કે ખાવાનું કરતા એ લોકોને આવડે.
ગુજરાતમાં આઈને શું કરવાના એ? હમ.
એટલે એટલે બાની બાળી લઈ આવવાની હોય.
તો BhuvaJi તમારું એક લાવી દો.
મારો તો કર્યો ગમે તે હવે, કારણ કે ઓઢાનો ગુરુ ઓઢો રહી જાય તો પછી બાકી ના રહે ને. પછી એમ ના કે છેલ્લે તમે ગુરુ અઢાસો નવ અઢા જ મેળવાના ને.
હા.
હું એ પૈણે તો ખરો ગમે તો. હા હા હા,
કેટલા બૈરા લાયા?
બૈરો લાવે યાર, સોના ફોતો પૈણી ગયો, ઘોડી ચડી ગયો.
સો સાત વખત.
હા,
હા.
હવે તો જોવું ભગવાનની દયા મહેરબાની હોય તો ઘોડા પર છોડું છે.
હમ. હા.
ઘોડીઓ તો ઘણી મળી ગયો.
બરાબર. કોમ વગરની.
અને તમારે કઈ પૈણું હોય તો કહેજો. હા,
અમારે જ છે એક.
તમારો ભાઈ બાકી છે ને એક.
હા.
હા, તમારા ગામમાં સો આઠ જણા હોય તો ઓર્ડર મને હલાવજો. કઈ રહ્યા હોય તો બાકી એટલા એટલા એરિયામાં.
અમારે તો બે ત્રણ જણા છે.
હા, તે કહી દેજો, મારા ખાતામાં પાંચ પાંચ લાખ રૂપિયા હેડી પહેલાં.
ઓ તારી.
હા, એ તો બુકિંગમાં કરાવવું પડે, એમને થોડું ગુરુ ગુરુ બનાય.
હમ.
ત્યાં પૈસાનો પાર નહીં, બેંકમાં પૈસા આમાં એટલે પૈસા થઈ ગયા મારા જોડે. હા તો અને જે જે બાકી કહી દે, તમે કહી દેજો. હા ને,
પછી ઇન્કમ ટેક્સ વાળાને આવી જાય તારી જોડે.
ઇન્કમ ટેક્સ તો ના આવે, પૈણેલા શું લેવા આવી? એ તો બધા પૈણેલા હોય અને આપણા તો અઢાસી, એટલે હવે અઢા ના લાગે કોઈ ટેક્સ.
ઓટાસી.
બૈરો સરો ના લાગે, મોદી લાગે તો મને લાગે.
એ
માં હવે હારા બારા કરજે બધાનું, અને દુઃખ બધું મટાડજે લોકોનું. અને ખમા ખવાવાળી
કયા માતા હે?
આ કુંવારાની માતા આવી.
કુંવારોની માતા.
હા, પણ તો માતા ચોરો માં હવે તો કુંવારા જ રમે, કોકને બાથી રમે તો કોકને બાથી રમે, કોકને શુરો રમે તો કોકને,
હા, કુંવારા રમો.
હા, કોકને વીર રમે તો કોકને જંટ રમે તો કોકને એવું ગમે ગમે કુંવાર રમતું જ રે.
હમ
હા, આ બધું નિયમ તો બધા મોટા થવા જ માગે છે.
હમ
હા હા હા, પણ કોઈ ઓઢવામાં કોઈ જોતું નહીં. મેં જોયું એટલે મને ઓઢવાની માતા રમતી થઈ ગઈ. કોઈ વિચારેલો તાર સુધી જગતમાં નથી વિચાર્યું, પણ મેં વિચાર્યું એટલે મારી માએ હું જોયું કે બેટા આટલું કરજે, પૈસા પૈસા ભલે તું લેજે, ખાજે, બાયડી ભલે ના જાય ના જાય ના જાય ચિંતા કરતો નહીં, પણ પરિણામ ખરો અને કોટો ગોળી સડાવજે.
નતું વિચાર્યું. કૈલી ફો કૈલી ફોએ કહ્યું?
દસ દસ રેત રહ્યા પણ તું ગોળી સડાવજો અને ગમે ત્યાં ગમે ત્યાં
એટલે પેલું ઓઢાનું મેણું ભાગે.
ઓઢાનું મેણું ભાગે એમ. કઈ દાબા ના પડી ને પરિણામ પડી, પરિણેલા હોય તો બારવા પડી એમ.
હમ
હિન્દુ ધર્મ હોય ભાઈ તો ઓઢાનું ડાબા પડી એમ, એટલે આ ડાબા ના પડી.
હમ
એ કોટો ગોળી થઈ જાય તો વધો નહીં, પણ આ જીગર જોઈએ આવવાના આમ પછી
હા,
પૈણું હોય તો આપણા કન્યાઓ તૈયાર છે, ગમે તો ગમે મેરડ કન્યા કે.
જતી રહે એવી.
હા ભાઈ, જઈ જઈને કહેજો અને માતાજી સારું કરીએ, હારા વાળા કરી દે.
હમ
હા હાનું જો કોઈ બીનો ઓર્ડર હોય તો પહેલાં તો અઢાન તો કઈ કુંવારી મળે જ નહીં, પરણેલી જ મળે.
હા હા હા,
એ તો હું ખાતરી આલું, ગેરંટી આલું, તૈયાર. હે માં સારું, ખરેખરમાં આજે મને આવતું દુઃખ પડે તો બચારા કુંવારા હોય એને શું દુઃખ પડતું હોય, કેટલું વીતતું હોય એના દિલ પર આમ કેવું થતું હોય એમ.
તો થાય જ ને.
હે કેટલું કેટલું
તો કુંવારા ઓલા રહેતા હે, પૈણી જાય.
ઘણા તો ઘણાનું બતાવું ઘણી જગ્યાએ પણ ટણી રહી જાય એમ છે, કારી પડે, ઓમ પડે, તેમ પડે, આ માથાને ટાલ પડી ગઈ હોય કો તો ખરેખર માતાજીના.
તું ચમ લહાણ ખોલવા બેઠે શિલ્પા નહીં?
શિલ્પા શું કહો કેવો મારે એને કશું કહેવા જેવું છે નહીં.
તો ચા
લહણ ફળ લાગુ તો સારું એમ, બીજું કશું નહીં.
ખાવાના હાલો ના કે
ખાવા ના હાલે હવે એનું મગજ તું જોણે ને અત્યારે નહીં બધી એમાં હું
મને નહીં બચતી
તા
એવું કોણે કહ્યું?
હે તો ટેડકાઈ જ જો પછી તને ખબર પડે ને, ટેડકાઈ જ જો.
હા, કાલે પેલો બહાર ખાવા ગયા ને તો પેલો હું કરી મેં કે વઘારેલો રોટલો આલજો, ત્યાં પેલો છે ને ખાલી રોટલો જ લઈને આવ્યો. <laughs> એવું કરી.
એવું જ થાય યાર, ઉતાવળનું કામ એવું જ ઉતારે એવું જ થાય. મારે યાર આ છે ને ગમે ઠેકાણું પાડવું પડે હારું યાર.
શેનું?
હા હલો તો રોજના ના મજા આવે ફૂલવાનું આ તો યાર.
એ તો ફોલવું પડે, ખાવું હોય તો.
મહિને હાડા પચાસ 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 પાડવાના, પંચાવન પચાસ પંચાસ પાડવાના. હલો ફોલો હાલ લાગે યાર. વીસ ઠીક પડે લોન ફોલવાનું મારે.
તો હવે પંચાવન હજાર પાડી જો.
અરે મોટા મોટા શેઠિયાઓ કે મારી ગાડી સાફ કરજે, મારી ગાડી સાફ કરજે, એમ કે ઓર્ડર પર ઓર્ડર આલી તારે,
ગાડી સાફ કરવા જા.
ઓર્ડર પર ઓર્ડર આલી,
હમ.
એમને ઓર્ડર મળતા હે વળી પચાસ પચાસ લાખ રૂપિયાની ગાડીઓ.
સાચી વાત. પચાસ લાખની ગાડી.
બંધાડે પેલી પડેલી જોઈ ને ભાઈને
એ તો દોઢ કરોડની હતી.
એમ ભલે દોઢ કરોડ કૂતરો પહોંચતો ને તો પહોંચતો
હા, બોલા તને ચમ કૂતરો ઓણ થઈ ગયો?
લેવા લે અંદર એવું તો પડી ગયો ને તને માટે મારી હોળ થઈ ગયો.
ના, મને લાગે કે પેલો કૂતરો ના તારી વાસ આવવા માંડી લાગે, એટલે તને ખાવા તને ખાવા દોડવા કે આ છોકરો આ ગંધાય છે ને, એટલે મેં કહ્યું પાછળ જવા દે.
એ એ ખબર નહીં પડતી મારે. હા મારી હોળ જ પડી જાય છે પણ.
તો હવે છે વેલા નહીં કાઢીએ. અને આ દસ દાડાથી ના તો નહીં.
અલે પણ વહેલો ઉઠીને નહીં નાખું બરાબર. માં આ ટાઈમે તું ના જતો રહો પછી
તો વહેલું ઉઠી જવાનું.
વહેલો ઉઠું તો પેલા ત્રણ જણા પરવા ના વાઈ જાય. એ તો બાપાડા બધા ચાર ના ઉઠી, ચાર વાગે ઉઠી છે.
સાચી વાત.
પછી મારે બહુ ડબલ ના થાય યાર.
શિલ્પા, પેલો આ બાજુ બેઠો, તું આ બાજુ શું કરે?
હું કરું? રોટલી
અલે ઓ, હે શું કરે તું?
રોટલી બનાવું.
એવું શાક એનું બનાય? દાળ અને દાળ ભાત બનાવો. ઓહો,
શું બનાવું?
આ ગેસ ચમ આમ હરગેલા એક બાજુ દીવાની જેમ?
એ પેલું કશું સોટેલું છે ને તે બરે છે.
ના હોય તો બોડાને કહે છે કે સાફ કરી દે. તો
હા, તો કશું સોટી એટલે
એવું થઈ ગયું.
હજુ.
હવ તો ઓખો લે કાઢે, ઓખો કાઢીને જોઉં છું તું મને.
ઓય ખોટો કાઢી
ઓખો ખોતરી લે. હા તારી,
ખોતો રીતે જો.
એટલે હું ખોતરી જો.
ઓય ખો પછી તમારી હું હાલત.
રાત્રે હુઈ જાય ને તે વખત જ કાઢી લે,
હા, હવે તો ખબર ના પડી જાય.
હું પડી જાય ખબર.
ઓય માણસ હંગત આવે દેખાય.
તો એ
હલો હલો, હા શિલ્પા, જો લહણ ફોલ આવ્યું છે અને ભાખરી ફળ બની જાય એટલે મારો ફોન આવ્યો છે, ઓર્ડર આવ્યો છે કાલનો.
બોળાનો દેશી ફોન,
હા, હાનો ઓર્ડર આવ્યો, હાનો ઓર્ડર.
હે કાલે નતો બે માતા બેઠો હું, માતાને તો કયું ઓઢાની માતા તો રમ ઓઢાની ઓઢાની માતા તો રમતી હતી એમ.
હમ તો ખાઈને જવાનું છે કે ખાધા વગર જવાનું છે? હા, એવું ખાધા વગર જવાનું છે?
અત્યારે ચાર જણનો ફોન આવ્યો. હા, ખાઈને જવાનું રાતે વાત એના એના.
હા, તો એમ કહેજો એટલે બનાવતા ફાવ મને ખાવા.
હલો, હા હા, એ તો વારી આલે હું. તમે ખાલી ચાર, તમે ચલા ચાર જણા હતા રે. હા, તો પોચ પોચ ના લઈ આવજો. હા, અને એક કિલો કાજુ, કિલો બદામ. હા, નારિયેળ પાછા ફોડવાના, પીવાના નારિયેળ લાવજો. હો, પીવાનો. હા હા હા, એ મળી જાય આપણે ચોકડી પર, મોઢેરા ચોકડી ખરી પેલી બાજુ.
આશ્રમ ચોકડી.
હા, આશ્રમ ચોકડી. હા, પા પેલા આશારામ બાપુ ના એ બાજુ ના જતા, પાછા પાછા રહી ગયો પાછા.
એ મળે છે.
હા હા હા, બસ બસ.
ના કઈ જંગલ આવે છે, બધું નીલ ગાયો પાડીને ખાય.
હા હા, અને જો ચાર પેન્ટ નવા લેજો કોરા જીન્સના. હા, અને ચાર બુશર્ટ. હા
એટલે કપડા
એટલે કપડા આવી ગયા
હા, એ તો આપણો મેળવું પડે યાર.
કપડા આવી જાય.
તમારે તો બધા તમારું આદમી વારવાનું હોય એટલે એ રીતે હોય, બૈરાન વારવાનું હોય તો હાડી કબજો એવું બધું વારવું જોઈએ, એવું હોય. તમારે તો કુંવારા છે એટલે બધું વારવું પડે. બધા ગ્રહો તમારા નબળા છે એટલે જો તમે કઈ ઠેકાણો પડ્યો નહીં અને હવે પડવા નથી તો ઠેકાણું પડી જાય. હવે તો કરવું પડે. અને ડાપુ માર્યું છે ને, ખબર છે ને, પંચાવન પંચાસો રૂપિયા એક જણના પહેલા. હા, એ બધો ખર્ચો લાગે યાર. પછી વારી જાય પછી એમ ના કહેતા કાલે આલી પંદર એમ ના ચાલે. જોડે ચલા જણા એમ જોડે દસ બાર જણા યાર, વધારે નહીં અમે તો યાર. જો જમ્યા તો નહીં પાછા હવે ખાવાનું તમારે તકલીફ ના કરતા. હા,
હોટલમાં ખાઈ લઈ.
એ તો હું જમીને આવી અને વર્તે નાસ્તો તો કરો હોટલમાં કરી લે હું. હા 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 હા
કહી દે સ્કેનર મોકલ્યું, પૈસા ગૂગલ પે કરી દે.
હા, નક્કી થાય નક્કી, તમારે ગમે તો ગમે તો સોરીઓ મળી જાય યાર, બરાબર? તમારે વાર બધું કમ્પ્લીટ થાય ને ગ્રહો થોડાક નબળા પડી તો ગમે વાત આવે પણ ત્રણ ઠેકાણું પડી જાય. હા હાર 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 હારે અમે આવી ગયા નવ સાડા નવ વાગે આવી જાય. સારું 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 ચાલો. હા, ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન આવી છે. બરાબર મારે ઉતાર રાખે.
મારે તો બની ગયું ખાવા.
તેલ વાળી ભાખરી બનાવે મસ્ત, ફટોફટ ફટોફટ ખાઈ એટલે
હા, તેલમાં હું ઘીમાં બનાવી આલું
હજી બનાવે.
મારો હતો ભાગ અંદર. હા
મારે કેટલી બાજુ ફોર્મ ભરવાનું? એક તો સવારે પાંચ વાગે ગાડીઓ વાળા ફોન કરી
હા
ત્રણ વાગ્યાના, ઉઠ્યા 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 કરીને
હા હા. તો પેલા નંબર આલો છે બધાના.
એક ફોર્મ ભરવાનું. પાછો દસ વાગે આવું એટલે પાછો બહાર ફરવા જતો રહેવું પડે બે કલાક.
એવું કે ફરવા જશે?
ગમે તો ગમે તો. હા, પાછો રાતના ઓર્ડર ચાલુ થઈ જાય ને મારા હવે.
રાત્રે જાગવાનું ને હવે.
હા, અત્યારે બાર વાગે એટલે રાતે બે વાગે નવરો થાય એટલે સીધો આવીને પાછો કલાક હુઈને પાછો જતો રે.
હા,
બોડો નવરો જ કહે છે.
હવે જ કહી દઉં.
હવે તો બીજી માણસ થઈ ગયો.
હવે ગમે તો નોકરી પૂછો ને એમ જ પૂછી, તમે આટલા પૈસા પાડતા નોકરીની જરૂર છે એમ કે હવે મને. હા, કેટલા પૈસા કમાવો એમ કે.
એટલે બધા બધા એમ જ કે તમને
હવે મારે શું સમજાવવાનું?
તમારે એમ કે તમે અમને અમને હાલડો છો, અમને કોઈ નહીં હાલતું એટલે તો જરૂર પડે પૈસાની, એટલે તમે આવીએ છે નોકરી હોદવા.
પેલા ના પૂછ્યું તો કે તારે આવું છે નોકરી બતાવો, તો કંઈક લાયસન્સ નહીં.
હા,
અમારે લાયસન્સ પણ હાથ બાજી ગયો, ઘેર પડે એમ નહીં એક હાથે. હા, તો આમ કોઈ પાડો કો તો આ મળી ગયું તો અહીંયા ધક્કો લાગે તો લાયસન્સ નહીં એમ કે શું કરવાનું? બાવીસ હજાર પગાર કયો.
તો જતા રહો બાર જતા હારા ને.
એટલે મારે થોડો પેલા ભાઈ ની નક્કી કરી આલો નતો, મારે મારથી કઈ ગાડી ચલાય એમ છે.
એવું
શિલ્પાન પેલા તો સંભળાતું નહીં.
તમારે તો મારા હાથ નાખી દો એટલે
ના, બોડાએ હું કેટલો પગાર કયો?
બાર
બાવીસ હજાર કયો,
બાવીસ હજાર કયો.
બાવીસ હજાર બાર સંભળાય.
બાવીસ હજાર જ કયો, બાર હજાર તારે નહીં મળતો તો ગાડી સિક્યુરિટી.
હા, એમ તો વાત હું કર બાર હજાર તો મળતા તો જતો રહે.
બજાર ગરીબ માણસ માર જેવો એ કમાવા માંગે છે, પણ શું કરવાનું? લાયસન્સ નહીં, હવે લાયસન્સ તો કરવું પડે હવે.
હમ તો ચાલો ગરીબ માનવ પુણ્ય લાગશે તમને.
યાર મારે તો કગરી રડી ગયેલી બચારી. હે, પછી તો પાણી આવી ગયેલું, મને તો દયા આવી ગઈ. મેં તારું શું કરું?
તો હું કર્યું પછી તે જોઈને આવતો રહ્યો.
હે, શું કરું? રડતી હતી કગરી ગઈ.
તો
કોઈક લોન વાળાનો ફોન આવેલો,
હા
લોન વાળાનો ફોન આવ્યો ને પાછો કોઈક મકાન માલિક તો ભાડે રહી ને એને ફોન આવ્યો.
હા,
શું કરે?
કશું નહીં, કામ કરીને ખાવાનું.
એ દસ હજાર બાર પોહાય નહીં યાર.
આ શિલ્પા નહીં કરતી, આ ખાવાનું બનાવવાનું બગાહો ખાય જો, આખો દાડો ઊંઘી રહેતો એ
હું તો ઊંઘી જ રહું છું, હું તો કઈ કામ ધંધો કરું.
તો બેઠું.
તો એમાં તો સારું છે. તાર તો તાર અગિયાર બાર વાગેલા મેલવાય આવે ગાડી લઈને.
તો આવે ને લો.
ફોન કરી દે, કેટલા છો
એટલે ફોન તો કહો પર લો.
તો.
મેલવા બી આવું પડે ને લેવા બી આવું પડે.